હેલો મિત્રો, કેમ છો? I hope તમે સૌ મજામાં હશો. મિત્રો, તમારો ભાઈ આવી ગયો છે તમારા માટે ફરીથી નવી માહિતી લઈને. એ માહિતી એ છે કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ છે એના દ્વારા ઓફિશિયલી અખબારી યાદી જાહેર કરવામાં આવી છે અને એમાં થોડાક ચેન્જીસ થયા છે તમારા કાર્યક્રમમાં. એ કયા થયા છે? તો ધોરણ બાર જે છે, ધોરણ બારના સામાન્ય પ્રવાહ જે છે એના માટેના ચેન્જીસ છે. કારણ કે તમે જોઈ શકો છો ચૌદ ત્રણ બે હજાર પચીસના રોજ ધૂળેટીની રજા છે આવે છે અને એના એક દિવસ પહેલાં તેર તારીખે તેર ત્રણ બે હજાર પચીસના રોજ હોળી થવાની છે. ઓકે, એ યાદ રાખજો, શું છે? હોળી છે. અને એના માટે થઈને ધોરણ બાર સામાન્ય પ્રવાહના કાર્યક્રમમાં કેટલાક ફેરફાર થયા છે, જે આપણે કાર્યક્રમ નીચે જોઈ લઈએ. પહેલાં તો આપણે કાર્યક્રમ ધોરણ દસનો જે છે એ જોઈ લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો આ ધોરણ દસનો કાર્યક્રમ છે. આપણે વિગતવાર સમજીશું, ઓકે, કંઈ જલ્દબાજી નથી. ધોરણ દસનો કાર્યક્રમ શું છે? તો પહેલાં તો સત્યાવીસ તારીખે તમારી પરીક્ષા શરૂ થઈ રહી છે, સત્યાવીસ બે બે હજાર પચીસમાં. એનો પહેલો તો ટાઈમ તમે જોઈ લો, તમારો ટાઈમ રહેશે સવારે દસ વાગે જવાનું છે અને તેર તેર એટલે કે એક વાગે, ઓકે, દસ સુધી ભણ્યા છો તો I hope એ તો ખ્યાલ હશે. તેર એટલે કે એક વાગે, એક વાગીને પંદર મિનિટ સુધી તમારું પેપર રહેવાનું છે ધોરણ દસનું. બધા જ પેપર એ ટાઈમે હશે. સત્યાવીસ તારીખે તમે જોઈ શકો છો ગુજરાતી પ્રથમ ભાષા જેને રાખેલી હોય એને મોસ્ટ ઓફલી ગુજરાતીઓ જે હશે એમને આ હશે ગુજરાતી. પછી હિન્દી પ્રથમ ભાષા, હિન્દી મીડિયમ હોય તો હિન્દી, આ મીડિયમ છે. મરાઠી મીડિયમ હોય તો મરાઠીનું પેપર હશે. અંગ્રેજી મીડિયમમાં ભણતા હો તો અંગ્રેજી પ્રથમ ભાષા તરીકે આવશે. એ રીતના તમે અહીંયા જોઈ શકો છો. પછી એક તારીખે પેપર છે. હવે તમે જોઈ શકો છો ધોરણ દસના મિત્રોને બહુ મોટો લાભ છે. સત્યાવીસ તારીખથી લઈ એક તારીખ વચ્ચે તમારી એક રજા આવી જશે. અઠ્યાવીસ તારીખની શું આવી જશે? રજા આવી જશે. એના કારણે પેપર એ કોનું છે? ઓ બાપરે, ગણિત. તો ગણિત આગળ તો એક રજા જરૂરી છે. તો જેમને સ્ટાન્ડર્ડ અથવા તો બેઝિક ગણિત હશે એમને એક રજા મળશે, ઓકે. પછી ત્રણ તારીખે સામાજિક વિજ્ઞાન, એમાંય એક રજા પાછી. બે તારીખે રજા, ત્રણ તારીખે સામાજિક વિજ્ઞાનનું પેપર રહેશે. પાંચ તારીખે અંગ્રેજી દ્વિતીય ભાષાનું પેપર છે, એમાંય એક દિવસ રજા. શું વાત છે. એના પછી છ તારીખે ગુજરાતી દ્વિતીય ભાષા જેમણે રાખેલી હોય એમને જ, જેમને ગુજરાતી મીડિયમ છે એમને તો પહેલું પેપર હશે, પરંતુ ગુજરાતી મીડિયમ સિવાય અન્ય મીડિયમ જે હશે એમને ગુજરાતીનું આ પેપર હશે છ તારીખે. આઠ તારીખે વિજ્ઞાન છે. હવે ગુજરાતી દ્વિતીય ભાષાનું પેપર મોસ્ટ ઓફલીને નહીં હોય, ગુજરાતી ભાષા ઘણા બધાને ગુજરાતી મીડિયમમાં ભણતા હશે તો એમને છ તારીખ રજા, સાત તારીખ રજા અને આઠ તારીખે વિજ્ઞાનનું પેપર છે. એટલે કે બે દિવસ તમને અહીંયા રજા મળવાની છે. એના પછી ફરી પાછી નવ તારીખે રજા અને દસ તારીખના રોજ હિન્દી દ્વિતીય ભાષાનું પેપર હશે. સંસ્કૃત દ્વિતીય ભાષા, સિંધી, ફારસી, અરબી અને ઉર્દુ. તો આમાંથી તમારા શાળામાં જે પણ રાખેલું હશે એનું પેપર હશે. હિન્દી વિષય તમારે ભણવામાં આવતો હશે એ હોય, સંસ્કૃત હોય તો સંસ્કૃત હશે, બાકીની જે પણ વિષયો છે એ રીતના આવશે.
તો મિત્રો, આ તો થઈ ગઈ ધોરણ દસની વાત. હવે આપણે વાત કરીશું આપણા વાલા ધોરણ બારના મિત્રો માટે, અને આપણી ચેનલ ઉપર ઘણા ખરા ધોરણ બારના જ મિત્રો છે જોડાયેલા. તો એમાં હવે એક કન્ફ્યુઝનની વાત પહેલાં જ હું કહી દઉં. અહીંયા બે કોલમ છે. એક કોલમ આ છે વિષયોની, બીજી જે કોલમ છે એ આ કોલમ છે. હવે જો તમારો વિષય, આપણે જેમ કાર્યક્રમ આગળ જોઈએ, જો તમારો વિષય આ કોલમમાં હોય તો એના માટે તમારું પેપર રહેશે સાડા દસ વાગ્યે શરૂ કરી એક વાગીને પિસ્તાળીસ, પોણા બે વાગ્યા સુધી. અને જો તમારે પછી આ કોલમમાં એકે વિષય આવશે તો એ તમારું પેપર હશે ત્રણ વાગે શરૂ થશે છ અને પંદર સુધી. તો આમાં તમારું પેપર હોય, તમારો વિષય આમાં લખેલો હોય અને તમે એ સાડા દસે જો તો કોઈ તમને શાળામાં પેસવા દેશે નહીં. તો ધ્યાન રાખજો, એક તમારા ચોપડામાં ટાઈમ ટેબલ તમે ચોખ્ખો લખી લો, કારણ કે આ જે ટાઈમ ટેબલ છે એ મિક્સ આવતો હોય છે. તો સત્યાવીસ તારીખે પરીક્ષા શરૂ થાય છે. સહકાર પંચાયતનું પેપર સાડા દસથી એક પિસ્તાળીસ સુધી જેમણે વિષય રાખેલો હોય. અર્થશાસ્ત્રનો જે જેમણે જે મિત્રોને અર્થશાસ્ત્ર વિષય રાખેલો છે એમનું પેપર ત્રણ વાગ્યેથી લઈ છ વાગી પંદર મિનિટ સુધી. અઠ્યાવીસ તારીખે કૃષિ વિદ્યા, ગૃહ જીવન વિદ્યા, વસ્ત્ર વિદ્યા, પશુપાલન, ડેરી વિજ્ઞાન, વન વિજ્ઞાન અને વન ઔષધિ વિજ્ઞાન અને આમળા આવશે તત્વજ્ઞાન. તો તત્વજ્ઞાનનું જેમણે પણ પેપર હોય એમને ત્રણથી છ પંદર સુધી અઠ્યાવીસ તારીખના રોજ. પછી એક વાગે, ઓકે, એક વાગે વાણિજ્ય વ્યવસ્થા જેમનું પેપર હશે એ ત્રણ વાગે શરૂ થશે. ત્રણ તારીખે મનોવિજ્ઞાન છે, ઓકે. પછી ચાર તારીખે તમે જોઈ શકો છો કે ઇતિહાસનું પેપર છે. હવે જેમણે ઇતિહાસ વિષય રાખેલો હોય એમનું પેપર જે છે એ શરૂ થશે સાડા દસ વાગે, તો ધ્યાનમાં રાખજો, ઓકે. પછી ત્રણ વાગે ત્યાં જતા નહીં. ત્રણ વાગે તમારા નામના મૂળતત્વનું પેપર જેમણે પણ વિષય હોય એમને. પાંચ તારીખે હવે સમાજશાસ્ત્રનું પેપર છે, તમે જોઈ શકો છો ત્રણ વાગે શરૂ થશે. છ તારીખે તમારું ગુજરાતી દ્વિતીય ભાષાનું રહેશે, એટલે કે જેમણે ગુજરાતી મીડિયમમાં ભણે છે, ગુજરાતી મીડિયમમાં ભણે છે એમને ગુજરાતીનું પેપર નહીં હોય, એમને હશે અંગ્રેજીનું પેપર, ઓકે. જે ગુજરાતી મીડિયમમાં ભણે છે એમને અંગ્રેજીનું પેપર હશે છ તારીખે. પછી સાત તારીખ છે એ છે આંકડાશાસ્ત્ર. આઠ તારીખ જે છે શનિવાર, શનિવાર છે એ તમે જોઈ શકો છો ત્યાં ગુજરાતી પ્રથમ ભાષા, એટલે જે પણ ગુજરાતી વિષય મીડિયમમાં ભણે છે એમને ગુજરાતીનું પેપર મોટા ભાગને હશે આઠ તારીખે. હવે અહીંયા શનિવાર છે એનો મતલબ એવો નથી કે તમે વહેલા પેપર આપવા જશો, તમારો શનિવારના રોજ પણ ત્રણ વાગે જ પેપર શરૂ થશે, તો ત્રણ વાગે તમારે જવાનું છે. બાકી તમે જોઈ શકો છો જેમને અન્ય મીડિયમમાં ભણતા હોય એમનું કયું પેપર હશે એ તમે જોઈ શકો છો. દસ તારીખે તમે જોઈ શકો છો હિન્દી દ્વિતીય ભાષા તરીકેનું પેપર છે, ઓકે. તો ગુજરાતી મીડિયમમાં જે પણ ભણતા હોય એમને હિન્દીનું પેપર દસ તારીખે હશે. અગિયાર તારીખે રાજ્યશાસ્ત્ર છે સાડા દસ વાગે અને સેક્રેટરીઝ પ્રેક્ટિસ અને વાણિજ્ય પત્ર વ્યવહાર. બાર તારીખે ભૂગોળનું પેપર છે ત્રણ વાગે. પંદર તારીખે સામાજિક વિજ્ઞાન જેમણે રાખેલું હોય એમને આવશે સાડા દસ વાગે.
બાકી ચિત્રકામ, સૈદ્ધાંતિક ચિત્રકામ, પ્રાયોગિક સંગીત, સૈદ્ધાંતિક કમ્પ્યુટર અધ્યયન, હેલ્થ કેર વગેરે તમે જોઈ શકો છો. અહીંયા ઘણું બધું છે. એમાં તમારે કોઈ હોય તો તમે પેપર પંદર તારીખે. છેલ્લું પેપર તમે જોઈ શકો છો સત્તર તારીખે છેલ્લું પેપર છે સંસ્કૃતનું, ફારસી, અરબી અને પ્રાકૃતિક. તો મોટાભાગને સંસ્કૃત રાખેલું હશે, જે ત્રણ વાગે તમારું પેપર શરૂ થશે. સત્તર તારીખના રોજ મોજ કરવાની છે. છેલ્લું પેપર હશે. બારમામાંથી છૂટ્યા, તમારું એકથી બારનું ધોરણ જે ભણવાનું હતું, શાળા શાળાનો અભ્યાસક્રમ થશે પૂરો. તમે કહેવાશો કોલેજના મિત્રો. તો સત્તર તારીખે તમારી પરીક્ષા થઈ જશે પૂરી. તો આ તો આર્ટ્સ અને કોમર્સનો ટાઈમ ટેબલ હતો. એના પછી અહીંયા તમે જોઈ શકો છો આપેલું છે વ્યવસાયલક્ષી પ્રવાહનો જે કાર્યક્રમ છે એ પણ તમે જોઈ શકો છો. અહીંયા મેં નાનો કરી દીધો છે, ઘણું બધું છે, તો તમે પોઝ કરી વિડીયોને તમે આ સંપૂર્ણ અભ્યાસક્રમ જે છે, કયું પેપર ક્યારે છે એ તમે જોઈ શકો છો. તો મિત્રો, આ તો આપણે અભ્યાસક્રમની જે છે કાર્યક્રમની વાત કરી દીધી બોર્ડ એક્ઝામના ટાઈમ ટેબલની. તો એમાં સામાન્ય પ્રવાહ જે છે આર્ટ્સ વિષય માટે થોડાક ચેન્જીસ ટાઈમ ટેબલમાં કરેલા હતા, તે જણાવવું જરૂરી હતું. આ વિડીયો તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી એવો પણ સરખી રીતે ટાઈમ ટેબલને સમજી શકે, કેટલા વાગે કયું પેપર હશે એ પણ સમજી શકે. વિડીયોને લાઇક કરતા જજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.